જય જડેશ્વર મિત્રો, કેમ છો બધાય? હર હર મહાદેવ. જડેશ્વર જીવદયા ગ્રુપ વાંકાનેર અને હાલ આપણે આવ્યા છીએ પક્ષીને ચણ નાખવા વડસરના તળાવ પાસે જંગલની અંદર. તમે જોઈ શકો છો મિત્રો કે શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, આપણે જડેશ્વર જીવદયા ગ્રુપના સહયોગથી ચણ નાખવાનું ચાલુ જ છે. તમે જોઈ શકો કે આ વરસાદ આવી રહ્યો છે મિત્રો. પક્ષીને આપણે આ એક ઝાડની અંદર શીશા ટીંગાડી દીધા છે, એક ઝાડમાં બાકી છે મિત્રો. તમે જોઈ શકો છો વરસાદ હતો એટલે આપણે થોડાક નીચે આવી ગયા હતા ઝાડની નીચે, કારણ કે પવન પણ ફૂલ હતો. તમે જોઈ શકો છો આ આપણું બાઇક છે. તો મિત્રો, જડેશ્વર જીવદયા ગ્રુપ તો સેવા કાર્ય કરે છે. તમારે પણ જો આવી સેવા કરવી હોય તો તમે સાથે જોડાઈ શકો છો અને અમારા ગ્રુપની સેવાકીય પ્રવૃત્તિ તમારે જોવી હોય તો અમારા ગ્રુપ સાથે આવી પણ શકો છો. જય જડેશ્વર, હર હર મહાદેવ. જડેશ્વર જીવદયા ગ્રુપ વાંકાનેર.